તો હેલો મિત્રો, હું છું આપનો આમ તો કોમેડી અને આજે કહેવાય કે સોમવાર છે શંકરનો, એટલે શંકર તરફ આવ્યા છે. રેલવેમાં પ્લેટફોર્મની ઉપર મોજ કરી રહ્યા છે અમારા દાદો કોમેડી ને ભમરો ભૂલકણો. તો સૌ સાથે ટીમ આખી અમારી સાથે આજે શંકરે સોમવારના દિવસે દર્શન કરવા માટે આવી છે. તો શું આ તો મંગળવાર છે એવું છે ને આ છે આપણો.
હાલો મિત્રો, બસ બસ મજા મજા. આમ જુઓ ને લહેર હે, આઠમની રજા આજે એકદમ બધાયમાં કામ ઝંઝટમાં કોઈ ટેન્શન નહીં.
આ તો કાનુડાનો જન્મ થવાનો છે આઠમની રાત, મધરાત. હેપી બર્થડે કાનુડા.
અમારે ભમલો કાંક કેરો હે એને તું આમ કેમેરામાં
હા, ડાયરેક્ટર વિડીયોનું એડિટિંગ કરી અને વિડીયો ચડાવી રહ્યા છે.
છે હજી.
લે તો તું જો, તું જો.
પણ અલા હું તો શું કહું, તું બીજું કે હવે કાંઈ બીજું કહેવાનું હોય તો બાકી રહે તો કે.
કાનુડાનો માહોલ છે ને હાથમ આઠમ છે.
હા,
તો ઠપકારી દો એક.
એક હતી મસ્ત કાનુડાનું ગીત ને.
પાછળ પાણી ભર્યું.
તલાવડી રે રે ઓલા કાનુડા એ રોપી.
ચંદન તલાવડી રે ઓલા કાનુડા એ રોકી. પછી
જળ ભરવાને જાતા કાનુડો મારે મોહે પડ્યો છે.
મોહે પડ્યો છે જો ગાડો સાબિલો મારી મોહે પડ્યો છે.
ચંદન તલાવડી રે રે ઓલા કાનુડા એ રોપી.
વનમાં કાનુડો દાતણિયા માગે.
વનમાં દાતણિયા ક્યાંથી કાનુડો મારે કદે પડ્યો છે.
કેડે પડ્યો છે તો ગાડો સાબિલો મારી મોહે પડ્યો છે.
માતે વનમાં એક ચંદન તલાવડી.
હાય ગાઈસ, તો આજથી બ્લોગ પૂરો કરીશું. જય.